જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના સોંદરડા નજીક એસટી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે ડ્રાઈવર ઘટના સ્થળેથી અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસે સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળે મળી આવતી વિગત અનુસાર કેશોદથી સોંદરડા જતા રસ્તામાં બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા 49 વર્ષીય બાઇક ચાલક મહેરામણભાઈ રાજાભાઈ કરમટાને નીચે પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ ઇજાગ્રસ્તને 108 મારફતે હોસ્પિટલ ખસેડાતા ડોક્ટરે મોત થયા હોવાનું જાહેર કર્યું હતું. આ ઘટનાની જાણ થતાં પરિવારના સભ્યોમાં માતમ છવાયું તો અકસ્માત સર્જી એસટી બસ ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થયો હતો. આ અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, તો બીજી બાજુ ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે દોડી આવી ઘટના અંગે તપાસ હાથ ધરી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.